નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ
કલોલના સિદ્ધબાદ હાઈવે પર ગટરના ઢાંકણાને કારણે ઘરોમાં ગંદકી અને ગટરનું પાણી પ્રવેશ્યું. સરકારી બેદરકારીને કારણે રહેવાસીઓમાં અસંતોષ. અલફાતી અને રહેમત રેસિડેન્ટમાં છ વર્ષથી નગરપાલિકાની સુવિધાઓનો અભાવ. વિરોમ અને હાઈવે અધિકારીઓ સામે આક્ષેપ. કલોલના સિદ્ધબાદ હાઈવે પર દસથી વધુ સોસાયટીઓના રહેવાસીઓ હાઈવે અને નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી બેદરકારીને કારણે મુશ્કેલીમાં છે. આર એન બી દ્વારા ગટરના ઢાંકણા પૂરી પાડવામાં આવ્યા છે, જેના પરિણામે ગંદકી અને ગટરનું પાણી હવે ઘરોમાં પ્રવેશી રહ્યું છે. વિરોધ પક્ષના નેતા સાદુલ્લાખાને આ સમસ્યાને લઈ ચીફ ઓફિસરને રજૂઆત કરી છે અને તરત નિકાલ લાવવાની માંગ કરી છે. તેમણે ચેતવણી આપી છે કે જો સમસ્યાનો તાત્કાલિક ઉકેલ ન લાવવામાં આવે તો ભયંકર રોગચાળો ફાટી શકે છે અને આ માટે નગરપાલિકા અને પ્રમુખ જવાબદાર રહેશે. અલફાતી અને રહેમત રેસિડેન્ટ જેવા વિસ્તારમાં લોકો છેલ્લા છ વર્ષથી નગરપાલિકાની સુવિધાઓ વિના જીવી રહ્યા છે અને બેદરકારીને કારણે ગંભીર ગંદકીનો સામનો કરી રહ્યા છે. વિરોધ પક્ષના નેતા અને દ્વારા આ સમસ્યાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક પગલાં લેવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન સરફરાજ ભટ્ટી, Prakop news, Kalol.